ઇકો ટીમે હીરા વેપારી પિતા પુત્ર સાથે કરોડોની ઠગાઈ આચરનારા રીઢા ઠગ આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે હીરા વેપારી ધનીશ મોહન લાલ સંઘવી અને તેના પિતાને પેઢીઓમાંથી રિયલ મેળવી બાદમાં છ કરોડ આઠ લાખ અઠ્ઠાવન હજારથી વધુ નહીં ચૂકવી તેઓ સાથે ઠગાયા આશરી ભાગી છોડેલા ઠગો જેમાં મૂળ ગીર સોમનાથનો અને હાલ કામરેજ ખાતે શિવમ સુંદર એપાર્ટમેન્ટમાં રહેતા પાંચા ઉર્ફે હનુનારાયણ સિંગડ અને બનાસકાંઠાનો અને હાલ વેસુ વીઆઈપી રોડ પર હરિઝોન એપાર્ટમેન્ટમાં રહેતા નિલેશ નવીન ચંદ્ર વાહને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વેપાર કરે છે અને અલગ અલગ વેપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વેપાર ચલાવે છે આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વેપારીઓને કુલ છ કરોડ આઠ લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માંગણી કરતા વ્યાપારીઓ પોતે સમયે પસાર કરતા હતા અને પછી એમણે કીધું કે હવે અમારેથી થઈ શકે શક્યો નથી જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો નવ એકસો વીસ બી વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદી તપાસ ચાલુ કરે છે આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબનો આરોપી નિલેશ શાહ અને પાંજાભાઈ સિંઘનાઓની ધરપકડ કરવામાં આવેલ છે તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતાં આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે